નડિયાદમાં જવાહરનગર વિસ્તારમાં અડધા કલાકમાં ટપોટપ ત્રણના મોતથી મોડી રાત્રે તંત્રમાં દોડધામ. પરિવારજનોએ દારૂ પીવાથી મોત થયાનો પરિવારનો આક્ષેપ લગાવ્યા. નડિયાદ શહેરમાં એક વર્ષ બાદ મોતનું તાંડવ ફરી ઉઠ્યું છે. બિલોદરા નશીલા સિરપકાંડ બાદ રવિવારે મોડી રાત્રે અડધા કલાકમાં ટપોટપ ત્રણના મોતથી અરેરાટી વ્યાપી ગઈ છે. શંકાસ્પદ મોતથી તંત્રમાં દોડધામ મચી ગઈ છે. બીજી બાજુ મૃતકના પરિવારજનોએ દારૂ પીવાથી મોત થયાનો આક્ષેપ કર્યા છે. નડિયાદ શહેરમાં જવાહરનગર વિસ્તારમાં ફાટક પાસે શંકાસ્પદ ત્રણ વ્યક્તિઓના મોતથી સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. અડધા કલાકમાં જ ટપોટપ ત્રણ વ્યક્તિઓના મોત નિપજતા પરિવાર નડિયાદ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે લઈને દોડ્યા છે. જોકે ત્રણેયને કરુણ મોત નીપજ્યા છે. બનાવની જાણ નડિયાદ ટાઉન પોલીસને થતા પોલીસનો કાફલો દોડી આવી તપાસ હાથ ધરી છે અને બોડીને પીએમ કરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે મૃતકના પરિવારના સભ્યોએ ગંભીર આક્ષેપો લગાવ્યા કે દારૂ પીધા બાદ આ ત્રણેયની તબિયત લથડી અને મોત થયું છે. આ બનાવમાં લઠ્ઠાકાંડની પણ શક્યતા કહી શકાય એમ છે. શંકાસ્પદ મૃતકોના નામ યોગેશ કુશવાહ, રવિન્દ્ર રાઠોડ તથા કનુભાઈ ચૌહાણ છે. પીકે ચૌહાણ મૃતકના સંબંધી, મારા ભત્રીજો કનુભાઈ ચૌહાણ કાયમ વજન કાંટો લઈને જવાહરનગર ફાટક પાસે બેસતો હતો. દરરોજ દારૂ પીવે છે. આજે સાંજે પીધો હશે એટલે તેની તબિયત લથડી હતી. અમને જેવી જાણ થઈ તેથી અમે ત્યાં પહોંચ્યા અને તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મેં અત્યારે જોયા, અડધા કલાકમાં ત્રણ વ્યક્તિઓ દારૂ પીધા બાદ મૃત્યુ પામ્યું હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસને જાણ કરતા પોલીસ બનાવ સ્થળે દોડી તપાસ હાથ ધરી છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે હાલ તમામ લોકોના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
આ જે ઘટના બની છે એની અંદર આ કનુભાઈ ધનાજી ચૌહાણ એ મારા ભત્રીજા છે અને સાંજે પાંચ વાગે ઘેરથી નીકળેલા એ અને જવાહરનગર ફાટક આગળ ઓટલા ઉપર એ વજન કોટો લઈને બેસતો હતો. આ પોતે બેરમ છે ભાઈ, અને વજન કોટો કરીને વજન કોટો કરતો હતો લોકોનો અને તો રહેતો હતો. અને આજે એને દારૂ પીધો અને દારૂ પીને એ છ વાગે બેભાન થઈ ગયો, એટલે કોઈ અજાણ્યા માણસે અમને ફોન કર્યો. અમે એને બોર્ડ પર અમારો નંબર લખી આપેલો ઘરનો, એટલે અજાણ્યા માણસે ફોન કર્યો, ભાઈ આ ભાઈ અહીંયા આગળ પગ લાતો કસે છે એટલે તમે આવી જાઓ. એટલે અમારો જે છોકરો છે એમનો કનુભાઈનો મારો પોતરો એ જાતે ગયેલો અને એણે ત્યાં આગળ જઈને જોયું તો એણે એકસો આઠ બોલાવી, એકસો આઠ બોલાવીને સિવિલ આવતા હતા. સિવિલમાં રસ્તામાં કે પછી અહીંયા આવ્યા પછી મેડિકલ ઓફિસરે મૃત જાહેર કર્યો.
મરી જવાનું કારણ?
મરી જવાનું કારણ દારૂ જ હોય ને.
કેટલા સમયથી દારૂ પીતા?
દારૂ તો પીતો હશે ને, છુપી રીતે પીએ એટલે અમારે તો કયું શું એને હાજરી પૂરવાની.
આ કઈ જગ્યાએ પીવા ગયેલા?
કઈ ઘટના કઈ બની?
એ જવાહરનગર રેલવે ફાટકની આગળ ઓટલા ઉપર જ ઘટના તો બની છે. જવાહરનગર રેલવે ફાટક કરીને મંજીપુરા જવાનો રોડ, એ આગળ ત્યાં જ કાયમ બેસતો હતો અને ત્યાં ઘટના બની એમ.
કેટલા લોકોના મોત થયા છે અહીંયા?
અહીંયા આગળ મારી રૂબરૂમાં અમારા આવ્યા પછી બીજા બે જણ મરી ગયા, કુલ ત્રણ ત્રણના મૃતદેહ તો હતા યાદ છે જ.
એ લોકોને દેશી દારૂ લીધો હતો.
હા, એ મારે જોતા જ મરી ગયા, હું જોઈ જ રહ્યો એટલે મરી ગયા અહીંયા સિવિલમાં.
અમને ફોન ઉપર જાણ થઈ કે કોઈ અગમ્ય પ્રવાહી પીવાથી જવાહરનગરમાં ત્રણ વ્યક્તિઓને તાત્કાલિક સિવિલમાં લઈ ગયા છે અને મૃત્યુ પામ્યા છે. જેવી જાણ થતાં અમે અમારી કોંગ્રેસની ટીમ સાથે નડિયાદ સિવિલની મુલાકાતે આવ્યા અને આવ્યા ત્યારે જાણવા મળ્યું અહીંના ડૉક્ટરોને પૂછવાથી કે કોઈ ઝેરી કેમિકલ પીવાથી, પ્રવાહી પીવાથી ત્રણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. પણ જ્યારે તેમના પરિવારજનોને મળ્યા ત્યારે એવી ખબર પડી કે આ દેશી દારૂ હતો અને દેશી દારૂ પીવાથી એ લોકો મૃત્યુ પામ્યા છે.
હાર્દિકભાઈ, તમે અગાઉ રજૂઆત કરી છે, ક્યાં ક્યાં રજૂઆત કરી?
મેં આજથી પાંચ મહિના પહેલા મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, પ્રધાનમંત્રી શ્રી ભારત સરકાર, અમિતભાઈ શાહ ગૃહ ગૃહમંત્રી ભારત સરકાર, ડીજીપી સાહેબ ગુજરાત રાજ્ય, ગૃહ સચિવ ગુજરાત રાજ્ય, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, શક્તિસિંહ ગોહિલ સાહેબ રાજ્યસભા સાંસદ, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ, અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા, આ બધી જ જગ્યાએ લેખિતમાં અને મેલથી રજૂઆત કરેલી છે. જેમના આ દારૂબંધી નાથવા માટે એમના કાગળો પણ અમને મળેલા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂ આવે છે ક્યાં?
ગાંધીના ગુજરાતમાં દારૂ બધી બોર્ડરો ઉપરથી આવે છે કે જે બધું મિલીભગતથી ચાલતું હોય છે.
આ ક્યાં કયા વિસ્તારની અંદર ઘટના બની?
આ નડિયાદના વોર્ડ નંબર ત્રણમાં જવાહરનગર વિસ્તારમાં આ બનાવ બનેલો છે.
કોને જવાબદાર સમજો છો?
હું આની અંદર જે છેલ્લા બાવીસ બાવીસ ચોવીસ ચોવીસ વર્ષથી નડિયાદની અંદર પોલીસના વહીવટદારો છે તેઓને આનો જવાબદાર માનું છું અને એ લોકોને કારણે ચોવીસ ચોવીસ વર્ષથી જ્યારે નડિયાદમાં હોય ત્યારે ખૂંદે નડિયાદની એક એક ભાગોળથી એ લોકો જાણીતા હોય છે. અને આ લઠ્ઠાકાંડ નડિયાદમાં પહેલીવાર આ જ જગ્યા ઉપર અગાઉ પણ લઠ્ઠાકાંડ થયેલો છે અને હમણાં ટૂંક સમય થોડા સમય પહેલા પણ ત્યાં ઇંગ્લિશ દારૂ એ જ વિસ્તારમાંથી મળેલો મળી આવેલ છે.
આગળ હવે શું કાર્યવાહી કરશો કોંગ્રેસ દ્વારા?
આગળ અમે અમે સમયને જોતા આ પરિસ્થિતિ અત્યારે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અમે ફરીથી પ્રધાનમંત્રી કાર્યાલયથી માંડીને જિલ્લાના એસપી સાહેબ, કલેક્ટર સાહેબને આ વિશે આવેદનપત્ર આપીશું. મારું ચોક્કસ માનવું છે, ભલે ગુજરાતની અંદર ગમે ત્યાં દારૂ મળતો હોય, વેચાતો હોય, પણ આ મારી આ નડિયાદ સુપ્રસિદ્ધ ભૂમિ છે, સરદાર પટેલની જન્મભૂમિ છે, જ્યાં દારૂ વેચાવું અને હાલ અહીંયા રામકથા ચાલી રહી છે, દેશ વિદેશથી લોકો આવ્યા છે, નડિયાદની અંદર મોટું મેળાનું આયોજન થઈ રહ્યું છે.
છતાં પણ આ પોલીસ વહીવટદારોની અણસમજના કારણે આજે આટલો મોટો લઠ્ઠાકાંડ થઈ ગયો. ભગવાનને એટલી પ્રાર્થના છે કે અહીંયાથી વિરામ આપે, હવે બીજા કોઈ લોકો મૃત્યુ ન પામે તેવી ભગવાનને પ્રાર્થના છે.
કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
આ લોકોને જે બાવીસ બાવીસ વર્ષોથી ચોવીસ વર્ષથી એક જ જિલ્લાની અંદર ને વારંવાર નડિયાદમાં ને નડિયાદમાં ફરજ બજાવે છે, બદલી કરવા છતાંય તેમના મોબાઈલના લોકેશનો નડિયાદમાં મળે છે, એવા લોકોને તાત્કાલિક બદલી તો ઠીક, સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે આની અંદર એ જ વહીવટદારોનો હાથ છે. આજે જે આ લોકો મૃત્યુ પામ્યા છે એનામાં એ વહીવટદારોનો હાથ છે. એમને તાત્કાલિક બદલી કરી અને સસ્પેન્ડ કરીને એમના ઉપર કાર્યવાહી કરવા જોઈએ, જ્યારે ફરી આ પોલીસ ખાતામાં ના આવે એવો દાખલો બેસાડવો જોઈએ.